સાંતલપુર સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજના પાંચમા સમૂહ લગ્નોત્સવ યોજાયો. કલ્પેશજી ઠાકોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. સાંતલપુર તાલુકામાં ઝઝામ ખાતે આવેલ રામદેવ પીર મંદિર ટાપસરા ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના પાંચમા સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 28 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સમૂહ લગ્નોત્સવમાં અક્ષરતાને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોરની ઉપસ્થિતિમાં યોજાયા હતા.
ઠાકોર લેબાજી દાનસંગજી, રહેવાસી કોયડા, ઠાકોર સમાજના પ્રમુખ. અને અમે ઝઝામ ગામે રામાપીરના લાભાર્થે દીકરીઓને 28 દીકરીઓના અમે લગ્ન કર્યા છે. તો અમે એમને ભગવાન આશીર્વાદ આપે, તાપારા સગત માતા, રામોપીર અને લોણેશ્વર મહાદેવ એમના કને વિનંતી કરે કે આ જે 28 28 દીકરીઓ છે એને ખૂબ સારી રીતે એમનું જીવન જાય એવું અમે ઈચ્છીએ છીએ. બસ એ ભારત માતા કી.
સાંતલપુર તાલુકાના ઝઝામ મુકામે જે પાંચમો સમૂહ લગ્ન જે રંગે ચંગે યોજવામાં આવ્યો, એમાં 28 દીકરીઓ નવદંપતીએ જે પ્રભુતામાં પગલાં માંડ્યા, એમને ભગવાન માતાજી સુખી સમૃદ્ધિ રાખે. અને આજના જે સમૂહ લગ્નમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ અને મોટી સંખ્યામાં જે ઠાકોર સમાજના આગેવાનો પધાર્યા તે બદલ હું ઠાકોર સમાજનો સમૂહ લગ્ન સમિતિ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.